અમદાવાદના પૂર્વ વિસ્તારમાં બાવીસ કિલોમીટર લાંબી ખારીકટ કેનાલ ડેવલપમેન્ટના ફેઝ ટુની કામગીરીની આપવામાં આવી મંજૂરી. નરોડા સ્મશાન ગૃહથી એસપી રિંગ રોડ, વિંઝોલ વહેળાથી ઘોડાસર આવકાર હોલ થઈ વટવાથી રિંગ રોડ સુધી કેનાલને ઢાંકી દેવામાં આવશે. અગિયારસો કરોડના ખર્ચે આ કેનાલને ડેવલપ કરાશે. કેનાલને બંધ કરી તેના ઉપર રોડ બનાવી દેવામાં આવશે. કેનાલમાં ઉપલબ્ધ પહોળાઈ મુજબ અમુક હિસ્સામાં આરસીસી સ્ટોર્મ વોટર બોક્સ સહિત કેનાલ બોક્સ સ્ટ્રક્ચર, અમુક હિસ્સામાં માત્ર કેનાલ બોક્સ સ્ટ્રક્ચર અને અમુક હિસ્સામાં માત્ર સ્ટોર્મ વોટર કેનાલ બોક્સ સ્ટ્રક્ચરમાં આરસીસી બોક્સ સ્ટ્રક્ચરનું બાંધકામ કરી તેના પરથી રસ્તો બનાવવામાં આવશે. ખારીકટ કેનાલ ફેઝ ટુ ડેવલપમેન્ટના કારણે પૂર્વ વિસ્તારના નાગરિકોને વડોદરા એક્સપ્રેસ વે જવામાં સરળતા રહેશે. નરોડાથી વિંઝોલ સુધીના બાર કિલોમીટર લાંબા ખારીકટ કેનાલ ફેઝ વનની કામગીરી ચાલુ છે અને એકત્રીસમી ડિસેમ્બર સુધીમાં પૂર્ણ થવાની છે. ત્યારે હવે ફેઝ ટુની કામગીરી શરૂ થતાં પચીસ લાખથી વધુ નાગરિકોને લાભ થશે. કોંકણ રેલવે એજન્સીને ખારીકટ કેનાલ ફેઝ ટુના નવીનીકરણનો વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે. ખારીકટ કેનાલ ફેઝ ટુ ડેવલપમેન્ટના કારણે પૂર્વ વિસ્તારના નાગરિકોને વડોદરા એક્સપ્રેસ વે જવામાં સરળતા રહેશે. નરોડાથી વિંઝોલ સુધીના બાર કિલોમીટર લાંબા ખારીકટ કેનાલ ફેઝ વનની કામગીરી ચાલુ છે અને એકત્રીસમી ડિસેમ્બર સુધીમાં પૂર્ણ થવાની છે. ત્યારે હવે ફેઝ ટુની કામગીરી શરૂ થતાં પચીસ લાખથી વધુ નાગરિકોને લાભ થશે.